જય માતાજી, જય ઠાકર બધા મિત્રોને. આજ બાવીસ એક બે હજાર ચોવીસ એટલે આજ છે આપણે રામ મંદિર અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મંદિરનું આજ આયોજન છે ને ગામો ગામને આખા દેશમાં બધે એની ઉજવણી કરે છે. બધા દીવા રંગોળી આ તે સૌ રીતે ભજન કીર્તન બધા મંદિરે ટોટલિંગ માણસો બધાએ આજનો દી રજા રાખીને આ બધો એક દિવાળીનો પર્વ જ ઉજવે છે અને છોકરા ફટાકડા ફોડે છે ને એવું બધું ગામો ગામ આયોજન છે. અમારે અમરાપુરમાં એ જગ્યાએ આજ આખા ગામની પ્રસાદીને રામ રામજીનું બધું પ્રાણ પ્રતિષ્ઠા ઘોડે આપણે પૂજા અર્ચના કરીને ધૂનને બધું ચાલુ છે. અને આજે આજ આખા ગામ ધુમાડો બંધ બધાને પ્રસાદી લેવા જવાનું છે. તો આપણે આજે આગળ વિડીયોમાં આજ આપણે જોઈશું, બધા આગળ વિડીયોમાં બન્યા રહેજો. અને આજ ઉઠીને જો આજ તૈયાર થઈને હવે આપણે સિરાઈ લેવી અને પછી આપણે આગળ બપોર વરા જે દસ અગિયાર વાગ્યા વાળા થોડું ઘણું અહીંયા કંઈક મદદ કરાવશું સેવા કામમાં કરીને પ્રસાદી લેવી. આગળ વિડીયો તમે જોઈજો.
ત્રણ. હવે જો ક્યાં મેકવાના બધાય દીવડા લખાય, બરાબર? ઓલા ચોકથી ન હોય તો પેલા અહીંયા લખી નાખ્યું, પછી એક એક લેતા આવો. વાંધો નહીં, હાલે.
મિત્રો, દીવા કરીને ભગવાનનું શ્રી રામ, આપણે ભગવાનનું રામ નામ લખેલ છે. તો આ છોકરાઓની મહેનત અને દીવાથી રામનું નામ લખીને આપણે દેખાડે છે અને છોકરાઓને ઓલા થોડોક ઉજમ છે. જો.
જો મિત્રો, ભજીયા બનાવવાનું ચાલુ કરી દીધું છે. આપણે ગામના બધાનો સપોર્ટ સારો છે ને જો આપણે ભજીયામાં ત્રણ જણા બેસી ગયા છે અને ચાલુ કરે છે, કેમ કે થોડોક પ્રસાદનો થોડોક સ્ટોક કરવો પડે અને ભજીયામાં થોડુંક સ્ટોક હોય તો જ, નકર તો પછી થોડુંક તાણું પડે. તો પ્રસાદીમાં આપણે થોડોક સ્ટોક કરીને ચોકી ભરી જાય પછી ચાલુ કરે એવી ગણતરી છે બધાની. જો મિત્રો, છોકરાઓને પ્રસાદી દેવાનું ચાલુ થઈ ગયું છે અને છોકરાઓને અને છોકરીઓને પહેલાં પ્રસાદ લેવા નિશાળિયાને બે રહે છે, એટલે પછી એમ કે એવડે છોકરાઓને નિશાળ જવું હોય તો ઉપાધિ નહીં ને છોકરાને પહેલાં વારો લેવો જોઈએ.
રમેશ લેતો આવજે ભજીયા થાળા.
જો મિત્રો, બધા પ્રસાદી લેવાનું ચાલુ છે. બધા બૈરા પ્રસાદી લેવા બેસી ગયા છે અને લાડવા ને ભજીયા ને બધા જો પ્રસાદી લે છે. સત્તુભાઈ માવો બનાવે, માવા ચાલુ કર્યા પાન મૂકીને. જો મિત્રો, જણમાં આપણે લગભગ જણે હોત પ્રસાદી લઈ લીધી. હવે આપણે બે ગયા ભજીયા ને લાડવા ને બધું લઈને બેસી ગયા છીએ અને હવે આપણે પ્રસાદી લઈ લેવી. અને લાડવા પણ જોરદાર બીના હાથ તો. હવે જો આ આપણે વરઘોડો તૈયાર કરી રહ્યો છે અને આપણે બાપુ બધી તૈયારી કરે અને બધું પછી વરઘોડો ગામમાં કાઢશે. ડીજે હારે બધા માણસો ડિસ્કો કરતાં કરતાં આખા ગામમાં વરઘોડો ફેરવશે.
હવે વરઘોડો તૈયાર થઈ ગયો છે અને બાપુ જો હવે ટ્રેક્ટરમાં બેસી ગયા છે અને વરઘોડો ગામમાં નીકળે એટલે બધા પગે લાગતા જાય, બધાને પ્રસાદ બાપુ દેતા જાય ને એવી રીતના આગળ આગળ ગામમાં બધે આંટો મારે.
જો મિત્રો, હવે બરોબર રમવાનું બધાને જામ્યું છે, ડીજે વાગે છે ને ગામમાં આપણે જૂના ગામમાં ચોકમાં બધા રમે છે ડીજે હારે. અને જો કાગરિયા એટલા ઉડેડા છે ને આજ બધાને આજ રામ મહોત્સવને આજ બધાને મજા જ એવી આવે છે. અને ગામો ગામ બધે બધી બધી જગ્યાએ ગામો ગામ બધી બધા માણસોએ બધા આયોજન એવું કર્યું છે. અને ગામો ગામ ઉત્સવ ઘોડે આપણે એક જાતનો પરબ ઘોડે જ આપણે બધા મનાવી રહ્યા છે. જુઓ.